વાગરાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકોએ અજમેર શરીફ દરગાહના સર્વેના મુદ્દે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવાની માંગ સાથે પ્રધાનમંત્રીને સંબોધીને વાગરા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ઉત્તર પ્રદેશની સંભલની જામા મસ્જિદનો વિવાદ દેશભરમાં વકર્યો છે. આ દરમિયાન રાજસ્થાન સ્થિત અજમેર દરગાહ ચર્ચામાં આવી છે. દરગાહની ઇમારતના સ્થળે અગાઉ ભગવાન શિવનું મંદિર હોવાના દાવા બાદથી વિવાદ ચાલી રહ્યો છે. આ અંગે કોર્ટમાં સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન હિન્દુ પક્ષ તરફથી દરગાહ પરિસરમાં એએસઆઈ, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ સર્વેની માંગ કરાઈ છે. હાલ કોર્ટે આ કેસની સુનાવણી આગામી થોડા સમય બાદ કરવાનો નિર્ણય લીધો છે. પરંતુ જો આ કેસ કોર્ટ તરફથી સર્વેનો આદેશ અપાશે તો સંભલની મસ્જિદ બાદ અજમેર દરગાહનું સર્વે થઈ શકે છે. દરગાહના સર્વે મુદ્દે દેશભરમાં મુસ્લિમ સંગઠનો વિરોધ નોંધાવી રહ્યા છે. તેવામાં વાગરા મુસ્લિમ સમુદાયે પણ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને આજે 6 ડિસેમ્બર 2024ના રોજ જુમ્માની નમાજ બાદ મુસ્લિમ સમાજના લોકો વાગરાના ડેપો સર્કલ ખાતે એકત્ર થયા હતા અને ડેપો સર્કલથી વાગરા મામલતદાર કચેરી સુધી મૌન રેલી સ્વરૂપે દેખાવો કરી વાગરા મામલતદાર મારફતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આવેદન સ્વરૂપે દરગાહના સર્વેના મુદ્દે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા અપીલ કરી હતી. આ વેળાએ મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રીને સંબોધીને પાઠવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે તાજેતરમાં ચર્ચામાં આવેલા હઝરત ખ્વાજા ગરીબ નવાઝની અજમેર સ્થિત દરગાહ શરીફના સર્વેના પ્રસ્તાવ અંગે અમે દેશના જાગૃત નાગરિક તરીકે અમારી ચિંતાઓ અને મુસ્લિમ સમુદાયની લાગણીઓ વ્યક્ત કરીએ છીએ. હઝરત ખ્વાજા ગરીબ નવાજ દરગાહ માત્ર મુસ્લિમ સમુદાય માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં શાંતિ, સદભાવના અને ધાર્મિક એકતાનું પ્રતીક છે. આ દરગાહને દેશની આઝાદી બાદથી દરેક પ્રધાનમંત્રીએ પોતાની આસ્થા પ્રગટ કરવાના પ્રતીક રૂપે ચાદર પણ ચઢાવી છે. વર્તમાન પ્રધાનમંત્રી એટલે કે આપ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આ પવિત્ર સ્થળે ચાદર ચઢાવીને પોતાની ધાર્મિક આસ્થા વ્યક્ત કરેલી છે. આ દરગાહ માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહરનો એક મુખ્ય ભાગ છે. તેમજ 1991ના પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ હેઠળ ધાર્મિક સ્થળોની પરિસ્થિતિ અને આગવી ઓળખ જાળવવી જે કાયદેસર ગેરંટી આપવામાં આવી છે, તેની આદરપૂર્વક અને કડકપણે અમલવારી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં આવેદનપત્રમાં જણાવાયું છે કે અમે આ પત્ર દ્વારા વિનંતી કરીએ છીએ કે હઝરત ખ્વાજા ગરીબ નવાઝની દરગાહને સંબંધિત કોર્ટમાં દાખલ યાચિકા આ મહત્વપૂર્ણ બાબત માટે સરકાર તાત્કાલિક સ્પષ્ટતા આપે અને કોઈ પણ પ્રકારની તણાવપૂર્ણ પરિસ્થિતિ ટાળવા માટે બાહેંધણી અને દેશના દરેક નાગરિકની ધાર્મિક લાગણીઓને આદર સાથે સંબોધન કરે. તમારા ઉત્તમ નેતૃત્વ હેઠળ દેશની સંસ્કૃતિની વિવિધતામાં એકતાને મજબૂત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેશો તેવી મુસ્લિમ સમાજે પ્રધાનમંત્રી પાસે આશા વ્યક્ત કરી હતી.
આવેદન આપતી વેળાએ યુવા સામાજિક કાર્યકર ઇમ્તિયાઝ પટેલ, સદ્દામ મામુ, મુસ્તાક દલાલ, સાજિદ રાજ, ઝાકીર મુનશી તેમજ સિકંદર ભટ્ટી, માજી સરપંચ કાસમભાઈ રાજ, જાબીર મુનશી સહિતના મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મુસ્લિમ સંપ્રદાયના લોકો હાજર રહ્યા હતા.
હાલમાં અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઊભો કરવામાં આવેલો છે, એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું. એ સફળતાપૂર્વક અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ જે 800 વર્ષ જૂની છે, એટલે મોગલ કાલથી પણ 300-400 વર્ષ પહેલાંની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે. આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામનો હિન્દુ સેનાના અધ્યક્ષ છે, એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે, તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા, ભાઈચારાને તોડવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે. તે એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે. બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ જે 1991નો કાયદો છે કે તમામ ધર્મ સ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા, એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે. એટલે ફરીથી વડાપ્રધાન શ્રીને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છીએ કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને, આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।